હમણાં છે ને ખીલા હમટા ખાલી થયા ને બધાયના બે બે ત્રણ ત્રણ ખીલા હોય. એમાંથી જે ધોરિયું ગદેડિયું નીકળે ને અમુક ઓલા લઠાના પેલા લુગડા આવતા. તો પેલા હે ને ગોદડાથી શરૂઆત કરીએ. આ હે માના ગોદડા બધાય કરે ગલો. એ હાલો સાફ સફાઈ કરવા ગોદડા જ છે નીકળ્યા. તમારે આજનો દી હારે લો, કાલે કઈ જોવા નહીં જડે. જોવો ખીલખોળા લેલાણા કામ લાગ્યું ઈતા કે
પાટો જો.
પણ લાગ્યું કામ ઈ કામ પણ કામ લાગ્યું તે સાયખું પકોડું ધ્રિયા તો કાસા ખાતી હતી, હું ભરતી હતી તાર.
લોહી નીકળો.
તો જરાક પકોડાનું રિવ્યુ આપજો. કીણી સાથે લીધું? ધ્રિયાબેનની મજા આવે ગઈ ઠેકડા મારવાની.
ram ram Sitaram બધાયની. 7:30 વાગ્યા અટાણે ને તબિયતની વાત કરા તો હાઈ ક્લાસ છે, કંઈ વાંધો નથી, પણ હે ને બોલવાનો જે મેળ નથી આવતો. ઉધરસ ઘડીકમાંથી નથી મટતી. ઉધરસને એક રામાયણ છે. એટલે તો પછી વીડિયો જો કાલે હમરો મુકાણો જ નથી. નાથીમાં પછી કામને વાહે હોય, એક વાર મજૂર આવતા ને મારાથી બોલાય હું નહીં, એટલે હા વારા કરાઈ ગયા. ચાલુ તો કરીએ તો મોડો મોડો પણ પૂરો થયો નહીં. બાકી આ બે દિવસે કપા વીણાતો, કાલે હાંજી હે ને કપા વીણાઈ ગયો. આઈ કલાક 5 વાગે તોરાઈ ગયો. આ ઢેકલો પણ પડ્યો, એટલે અંદર હે એટલે હા પડ્યો. કપામાં આવા જરાક બાબત બગડે ગઈ એટલે આ રીતનું કરવું પડે. ને આ હાલે હે વાહિંદા.
સીતારામ બધાયની. હા કાંઈ નહીં, વાહિદા તો હોય જ આપણે હોરો એટલે વાહિદા થઈ ગયા. બેકલો અહીંયા સેવા વડલાય. હમણાં છે ને ખીલા હમટા ખાલી થયા ને બધાયના બે બે ત્રણ ત્રણ ખીલા હોય, તો વાહિદા થઈ જાય હામટા. બરધોના ત્રણ ખીલા બદલે, ઓલા બધાયના બે બે બદલે, તે ડબલ થઈ જાય. 100 ઢોર હે ને 12 ખીલા થઈ જાય વારવાના.
હા
ને આ હે ને ઓય ગીત છે ને આગળ હારે ને વડલા એક નાખી દેવી. ને આ હે ને બધો ઉકળો ઉતોય ને કાલે સવારમાં એક 2 કલાક કર્યું, દોઢ કલાક. પછી સવારમાં કામ હતું, પછી બપોર પછી કલાક એક વળી ગઈ ને તે ઓલી પીપીટ પડે ગઈ હતી ને બર્તનિયા બધા છે ને આખે આખા એને નાખી દીધા હતા ને ઝાડવા હોતા તે હુકાઈ ગયા હતા ને તે કાલે ભાંગે ને જો હવાઈ પાસે ઢેકલા કર્યા બે બર્તનના ને કુસો હરગાવ્યો હતી, કોલો હુકલ હતો ને હરગ્યું ને લીલું હજે ને પડ્યું ત્યાં ઓગી ઠાકડી નાખી દા ને પછી જરાક તડકી તપે ને તો દિવાહરી મૂકી દા ને તો એવા ઘોસે નીકળે ગઈ. ને મોરલા બોલે હતા. આજ ઠાર ને તપે બહુ. તો હાલો વાહી દાણ કરી લઈએ, પછી બીજું કરીએ.
ને બાપો ગાતા દૂધ લેવા તે પણ આવે. હમણાં વાર્તા કરે એ રીતના બોલાય મારાથી.
8:45 વાગે ગયા હતા ને નાસ્તો પાણી કરી લીધા, હંજવારીયું કાઢી લીધું ને પોતા કરતી હતી ને ત્યાં મને એક મસ્ત મનમાં વિચાર આવ્યો, ધૂંઝારાનો તો આજ મેળ નહીં આવે, પણ હે ને આ સેટી પેટી હે ને એ લગભગ 2 વર્ષથી હે ને એમાં હાથને જ દીધો, અંદર બધો લબાસો ભર્યો, ગોદડા ને ગાડલા ને ધુહા ને તે આ છે ને હું રૂપારો તડકો પડ્યો ને તો આ એકનું મુહૂર્ત આવે જાય ને તો પછી ધૂંઝારા કરવા ટાણે હે ને એમાં ખોટી પોની કાલે બાલે ધૂંઝારાનું મુહૂર્ત આવે જાય ને હું આમાં હે ને આખો દી પડે કાઢવાનું, હુકવવાનું, પાછા ભરવાનું, હકેલે હમાઈ મૂકવાનું, તો એમાં હે ને આખો દી પડે જાય. એટલે આ છે ને હું શેટી ખાલી કરી નાખા, સાફ કરી નાખા, તો પછી કાલે હે ને ન્યાવ કા. તો આમાં ખજાનો હે ને ઘણો બધો હે, ગોદડા છે, આમાં ગાદલા છે, પછી બેડિયું હે, થોડોક મારો કરી હવર જો આમાં ગાદલા છે ને આમાં ઝીણા મોટી વસ્તુ છે જરીયા ધુહા ને બેડું ને પાટલા ને ટોપું ને જે બધી વધારેની વસ્તુ છે ને બધી આમાં પડી.
ઘણો ખજાનો મૂક્યો છે.
એટલે જે હુકવા જેવા છે ને આગળ હુકવે નાખો ને લુહિયા જેવા છે એ લુહેન પાછા મૂકી દે. ને આ તકિયો છે ને એને ખોલે ને એમાંથી ઓહિકું કરી નાખવું. તો બે ઓહિકા છે ને એ હાવ એવું છે ને પોસા થઈ ગયા, એમાં ઘટે જેવું રૂ. તેવા તકિયો તો કંઈ કાંઈ આવતો ને તીનની પડ્યો, એક તમે ખોલે નાખ્યો તો 2-3 વર્ષ પહેલાં બે ઉતાર, હજી એક પડ્યો ને આ ખોલે ને લોહિકામાં રૂ ભરી દેવા, તો ઓહિકા રૂપારા બે થઈ જાય જાડા જાડા. તો હાલો બધોય લબાસો છે ને આમાં ફરિયામાં જવા દે, હુકવે નાખા, ગાડલું તો જવા દીધું. તો આજ ખજાનો ખોલા વરસ દી પછી 2 વરસ થઈ ગયા લગભગ પરવાય ને તો શેટી પેટીને તો હાથ દીધો. રૂપારી થારી ને કંકાવટીયું ને ઘડિયાળનો પટો ને વાહ ફૂંગાઈ ગયો આમાં ને આમાં. તો પેલા હે ને ગોદડાથી શરૂઆત કરીએ. આ હે માના ગોદડા બધાય કરે ગયેલા.
નકરા ગોદડા જ કર્યા, ગોદડે ગોદડા જ છે. ધોરા ને કલરિંગ, આ કલરિંગ ને પૂગે જવાય. ધોરા તો હે ને વપરાતા ને તે વાંધો ન આવે. અને ધોયા જેવા ને બધા રૂપારા જ છે, ખાલી હુકવવાના જ છે. જા બધા ઓઢણાના હે, ફોરા ફોરા રૂપારા. હજે આ ખાનું ભર્યું હરતું ભગવાન. અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, તમને જે ગમે એનો સ્ક્રીનશોટ પાડે મને ફોટો મોકલી જો. જા બધી ધોરિયું હે, ગોદડીયું હે તો ગોદડીયું નથી કોઈ કરતું, હે તો રજાઈયું આવી ગયું. પેલાની જે ઓલ્યું ડોહિયું ને મરિયું હોય ને એ અટાણે ઉખેરે ને એમાંથી જે ધોરિયું ગોદડિયું નીકળે ને, અમુક ઓલા લઠાના પેલા લુગડા આવતા ડોહેલા પહેરતા ને, આંગીડિયું ને સુઈણું ને લઠાનું લુગડું આવતું એકદમ લાકડા જેવું. એ ગોદડિયું ત્યાં અહીં પડ્યું હોય ને તો ઓઢવાનું મન ન થાય, એવી હોય લાકડા જેવી. ને ધોઈએ એટલે તો હાવ પૂરું થઈ જાય. એટલે મર્યું તો ગયું, એવા સેટિયું પેટિયું આવી ગયું તે થોડા ઘણા ગોદડા હોય ને એમાં હસવાઈ જાય. મર્યું હે ને માણીગા કરવાની એવું કઈ જગ્યા ને જગ્યા ઘટે હટાણે.
ઓલા ક્યારામાં ખોળ સુકાઈ ગયો છે. એ ખેડવું, એ બીકો કાઢી નાખીએ.
હાલો.
એ હાલો સાફ સફાઈ કરવા. દિવાળીની સાફ સફાઈ બધા અહીં ઉપરથી શરૂઆત કરે, મેં હેઠીથી કરી.
નીકળ્યા ગોદડા છે, બીજું આરામ કઈ હોય છે.
તો બીજું કામ હોય?
એ કામ હોય? હા,
રૂપિયા થોડાક આમાં દાટે દેવાય નુકા,
પેટી પલંગમાં બીજું કામ હોય?
થોડાક દાટે દેવાય ને.
ને આ દાંતરડી લગાડી તે ટીવ પોહે હટાણે એવું.
જો જો ભાઈ, બંધ થઈ ગયા.
તો આપણી શેટી મસ્ત ક્લીન થઈ ગઈ. લુહે નાખી, પાણીવાળું પોતું ફેરવી નાખ્યું ને આ બધા લુહ્યા જેવા હતા ને એ લુહેને મૂકી દીધા. સુકવા જેવા હતા એ બરાબર બધા મૂકવા દીધા. હે નકરા ગોદડે ગોદડા છે. આ હે ને મોટું ગાડલું મૂક્યું ખાટલે, પછી હે ને ઓલો તકિયો ઉખેર્યો, એનું રૂ હુકવું, એમાંથી પછી હુકાઈ જાય ને પછી બપોર પછી ઓહિકા ભર લેવા. ગોદડા ને ગાડલા, ગાડલા તો બે જ છે, ગોદડા જ છે નીકળ્યા જરિયા.
કંઈક તહેવાર આવે ને બાયુને ઉધામાં ઉપડે. પેલા તો ધૂળ ઝારા કરવાનું જ ઉપડે. જડ ધૂળ ઝારા કરી નાખીએ.
જો તું જરા કર્યા ફાયદો થયો.
વાહ, ખજાનો નીકળ્યા, ખજાનો.
કેદુક નો હું કેતો પણ ન માનતો.
આ હે ને મારા કરિયાવરનો હે, એટલે કે વિવાહનું ખાનસાના ડબલા હે.
ખાંડનું સાનું
જેદુ ધૂંઝારા કરા, ધૂંઝારા તો જો કે 2-3 મહિના કરતા આ પેટી સેટીમાં પડ્યા હતા ને તે જેદુ મારા હાથમાં આવે ને તેદુ માની કાંકે હે વાણી કાઢીએ હો, હે વાણી કાઢીએ. નાના મણી કે આખડી નથી કાઢવા ઈ કે ઓલા ડબલા એ નહીં કે આ તો રૂપારા લાગે, પણ હું કા પડ્યા પડ્યા રૂપારા લાગે, બારોબાર કાઢીએ ને વાપરીએ તો રૂપારા લાગે, ના પેટી સેટીમાં પડ્યા પડ્યા કે રૂપારા લગાડવા. ત્યાં છે ને માને લાગડે આવી છે ને એટલે કે કામ કરવા કઈ ત્યાં
આમાં કોફીના કટકા, કોફીનો પાવડર મૂકવાનો છે,
કોફી અથવા આપણી ઓલું કાં કહેવાય એલસી કે સાનો મસાલો કે એ હે ને આખા ત્રણની ત્રણ ભેગા ઉતા ડાબલા છે.
સાનો મસાલો. ચાલ્યો ભરે ભરે જ દે છે.
આ ટાણે તો મૂકી દે, હજે મને નેવરી થવા દે ને પછી મૂક.
ઓલા કંધાઈના ઘરના ડબલા રાખ્યા છે.
તો પેકો પેક છે ને કોથીરીમાં ખોખામાં ઉતા જો આગળ કોથીરી આગળ જ કાઢ્યું તો એ હે ને એને વાપરે નાખીએ. તો એ સા પાણી પીએ નાખીએ, પછી આગળનો કાર્યક્રમ ચાલુ કરીએ. ધૂળ જરા હાલે 5Gની સ્પીડમાં અટાણે ને એમાં દર્દી હુતા છે. પંખો કર ને ગરમી નથી થતી ને મને હાલે વા ઠામ હોકવાનો. હું ધૂળ જરા કરે એટલે માને ઠામ મરતી હોય. ઠામ હે ને એક જ ઘરના, જે ઘરમાં ધૂળ જરા કર્યા ને એક જ ઘરના ઠામ કાઢ્યા, ઓલા ઘરમાં નથી કાઢ્યા આજે. એમાં હે ને કાલે વારો લેવાનો હે. મેં હવે ને હીરાવું કઢીને ભાત ને રોટલા ને બધું હે ને ઠારવા મૂક્યું ને વાગે ગા 12:15. કાં જાવું પણ ધૂળ છે ને કમ્પ્લીટ જરાઈ ગયો. એ હંસવારિયું ને પોતા ઓલા ઘરમાં બાકી છે ને મેલવા મૂકવાનું હે ને લુગડા ધોવાના હે, એટલે હા સુધી હે ને આજે હાલી હે કામ. પછી કાલે તો કામ પોઝિશન થાય મારો ભગવાન જાણે, કંઈ બોલતો નહીં. કાલે મારે ધૂળ ઝારા જ નથી કરવા, આજનો દિવસ કરવા. આ ઉખેરાતા ઉખેરાઈ ગયા, ઓલા પેટી સેટી ખાલી કરીને તે હું કામ ભેગા ભેગ થઈ જાય. પણ અટાણે અફસોસ થાય કે ન ઉખેરા હોત તો મારો પગ દુખે બહુ. હાલો તે હીરાવે લઈએ પછી આગળ વધીએ.
1:45 થયા હટાણે. ફાઇનલી મારા ધૂંઝારાનું કામ થઈ ગયું ને બહારનો આગીરિયો દે દીધો. હંજવારીઓ આગળ પોતા કરે ને ને દાયરો આરામમાં છે બધો. મારે ધોવાના હે લુગડા, ત્રણ ધોહા ધોવાના હે ને બાકી ઓસાડ ને એવું હે ઝીણા મોટા ઝાઝા ને હું કે ભેરા ભેર હે ને હિમિત કરે ને ધોવે નાખે, ને કટાણ તડકાની હિમિત તો નથી થતી. ને પાછો આ કુંડે હે ને આવે ધુમેકાર તડકો. હું કાકડીઓ લંબાવે જાય ને તો પાછી હાજી કાંઈ નહીં પૂગાય કે સાલું સાલું ગાડીમાં થઈ જાય ને એને એકી ન પૂગાય. થાકોડો તો લખીએ હાજી ખબર પડી કે ભાઈ વાંધો નહીં, બીજું કામ થાય. હજે તો જોવા બધું લબાસો પીડ્યો, એમાં કલાક દોઢ કલાક નીકળી જાય રૂંઢે પાછી. તો હાલો એ હે ને લુગડા ધોઈ નાખા. મારું આ તગારું સલકાઈ ગયું, નળ ચાલુ છે ને ખીલ ખોડાવની જમાવટ છે કંઈ ઘટે નહીં. જોવો મોંમાં ડૂસા ને ડૂસા રૂના લઈને જાય હો. તમે તમારે આજનો દી હારે લો, કાલે કંઈ જોવા નહીં જડે. જોવો ખીલ ખોળા લેલાડા ઢેગલા કાલું ના રૂના પૂંભણા સારે. જો ઓલી એવડો બધો મોંમાં ડૂસો ભર્યો.
અમારે મહેમાનનો બાબરો તો બોલ્યો સોય લાગી લાગે રિયાની.
તો અટાણે હે ને 100 વાગે ગા ને ધૂ ઝારાને મારે નામ નથી લેવું એમ. મારા કરેલ મણી આ કામ કે આપણા કરેલ આપણે ભોગવવા પડે એના જેવું હે અટાણે.
ખાલી એક એક શેટી પેટી
એટલે હે ને અટાણે કોઈની કહેવાય પણ ન, નકર ખોટું હા ભરવું પડે કે તું મજા આવે તે તું કર આય ને હું ને, એટલે કોઈને કહેવાય ન કે મને આય થાય ને નહીં થાય, સાનું માનું સહન કરી લેવાય. તો ધૂંઝારા હે ને કમ્પ્લીટ થઈ ગયા. આગળ જો નાઈને હું આવી અટાણે ધૂંઝારાનું કામ પૂરું થયું ને મહેમાન આવ્યા, જીવતી ને આજુભાઈ ને ત્રિયા ત્રણેય આવ્યા. ત્રણ શિયાળક વાગે આવ્યા ઈ. તો વિડીયો છે ને ચાલુ કરવાનો કંઈ ટાઈમ જ નહોતો મારે. તો આખી પેટી સેટી છે ને ભરેલી હતી ને તો 1.5થી 2 કલાક નીકળી ગઈ.
ને પછી ફેર સડતો તો નથી.
ને તમને હે ને સવારે મેં દેખાડ્યું હે બધો લબાસો હુકવો હતો ને આખે આખું મસ્ત હકેલે ને પેટી સેટી ભરી દીધી. લબાસો જેટલો કાઢ્યો હતો એટલો બારોબાર. ને અટાણે હે ને સુલાનું હાલે તો જ્યાં હે ને બટેટા બાફા મૂકી દીધા ને મીમાનીમાં કરવાના હે પકોડા. ઘડીક તો ભજીયાનો પ્લાન કરતા હતા, ભજીયા કરતા પકોડા ખારા કાં ભજીયામાં ખાવું ખોટા ઓરિંદા. ને આ હે ને બધો પડ્યો પકોડાનો સામાન, બ્રેડ ને ધાણા ને મરચાં ને લીંબુ ને આગળ ram ગોતો ને kutiyana તે લે આવ્યો.
જોતા ખરી
હોય તો પેલા હે ને મેં ખીચડી ઓરે દીધી હતી, હું ભૂલે ગઈ હતી. આ કુકરમાં કુકર સેટા બે પણ એક હે ને કબાટમાં પડ્યું હતું, હું કે ઘડી ખાટું કાં કાઢવું ખોટું. એ પછી ખીચડી ટોપડીમાં નાખી દીધી. તો પેલા બટેટા બફાઈ જાય ને તો પછી પાછી ખીચડી છોડવેલા. એવું બધું હાલે. ને જો અમારે છે ને આ ઓહો હો કાં શું થ્રીયા
દાંતરડું લાગ્યું, દાંતરડું લાગ્યું,
ખડ વાટવા ગઈ હતી ત્રિયા.
એ માં એટલી મોટલી એક વાઢે આવી ને.
હા,
કામ લાગ્યું
હાય હાય,
દાતોડી
હા નૈકરી નૈકરી ધૂતારી
બાકી વિદ્યામાં કામ લાગ્યું
એને વાતો કરવા દે.
એક
કાં લઈ ગઈ? જાવું પાટો વરોવા દવાખાને જાવું?
એ કા લઈ ગયો માં?
કાં લઈ ગયો?
ઉતારી
દાતોડી લાગી.
કઈ નથી થયું, ખોટા બોલે.
હા, કઈ લોહી નહીં કરતા હતા હો, નહોતા નહીં કરતા.
કઈ નથી થયું, ખોટા બોલે.
કે કામ ખડ વાટવા ગઈ?
એ ખડ વાટવા આવી હતી મારે
કામ કરવા ગઈ હતી તું?
કામ તુણી લાગ્યું ઈ તા કે મને નથી ખબર.
દાતોડી.
પણ કામ લાગ્યું ઈ તા કે? પણ લાગ્યું કામ ઈ કામ? પણ કામ લાગ્યું? હા બસ ઈ કે ને સમજતી નથી.
કામ કરવા ગઈ હતી માં તું ના ખેતરમાં?
લાગ્યું નકર તૈણી ના રાત રોકાવું તું કઈ
એટલે આવતી રહી ખેતરમાંથી. તું કામ કરવા ગઈ હતી?
ખેતર વાઢવા.
ખેતર
એ ખેતર તો વાઢે નહીં જેમાં ખેતર તો રેવા દીજે.
ના, મા દાતોડી જો હવા ધરી જોઈ પાછી પડી.
ને મહેમાન અમારે આવ્યા રૂંઢે, અટાણે વિડીયો ચાલુ કરવાનો વારો આવ્યો.
રે ટાટા કે દે અમે આવી.
એ વાંધો નહીં ભલે.
તું તાર ટંડી છે નીકળી કઈ ને તે જોવાતી પણ કામ કરા. જાઉં દવાખાને તો લે જા, હાલ જઈએ હાલ. હુઈ તો હુઈયો મારે દઈ તો એક મટે જાય. હુઈ મરાવી એમાંય નીકળે તો ને તો ગયરું કરો તો ખાલી ટ્યુબ ભોહે ને સાના માના બેહો ઘડીક, કઈ સારા ઉતરા ન થતા એટલે મટે જાય હો.
એવા સેન્ડલ કાર ના કઈ ધ્યાન નથી. આ કોઈ ભોમો આને આ કોઈ ભોમો આ ટીપનો લોપ કર્યો.
આખી ભૂવી
આને કે આખો ભોં દે એટલે ન થાય. એમાં આ લાગ્યું એ તો દેખાય. હા, ફોન બીજા ટીપ ભોં દીધી.
હા
પાટો વરાવ દે. એની હોજરી નહીં વરે, પાટો નહીં વરાય તારી.
હાલ વરાવે પાટી.
ઓય ટંડી હે નીકળી ધૂતારી હાવ કડવી.
લે લે. ના ના, બીજું ટીબડું ગોતે હો.
ઈ તોડે નહીં, ઈ બીજું ઈ ઓટલો નહીં તોડે.
તારે આઈની હાડીમાંથી વાર લે પાટો.
આ તો બીજું ઈ બીજું તોડશે.
તો વાગ્યા ટાણે હાથ ને જોરો સોરોથી આ મારે પકોડા કરવાનું.
એકાદા બે રોટલા ઘડી ગયો મારા હાટું, મારા જેવા કોઈ ખાઈ દવાવાળા
એ ઈ તો ઠીક, તો ઘઉં ના કરે કે બાજરા ના?
જે કરવું હોય.
તો પેલા આ કોરા કેમેરો કરો, જો આ કોરા જોયા જેવું છે બધું. આ મારા પાસે કઈને નાથી ઉઠે નું આગળ આ આવી. તો જો આ હે ને મસાલામાં પકોડામાં તો એટલો બધો કંઈ ખાસ મસાલો ન હોય. બટેટા બાફીલ છે ને ડુંગળીનું ખમણ, ડુંગળીનું ખમણ ને ડુંગળી ખમણે ને બટેટા ને ડુંગળી બે મિક્સ થઈ ગયા. ને હે ને મસાલો વઘારવાનો હે. તો હે ને મસાલો વઘારવાનો હે. ધ્રિયા વાટ જોવે પકોડાની.
ને બીજી એક ખુશખબરી કે આજે આપણો કપાસ તોરાઈ જવાનો હોય, જામજેતપુર યાર્ડમાં લઈ જવાનો હોય, અટાણે ભરીને રાખી દેવાનો હોય, સવારે વહેલો લઈ જવાનો હોય.
તોરાઈ અટાણ નહીં જાય.
કારણ કે અટાણે એવા હાંસવવો એ વ્યાજબી વાત ન કહેવાય. એવા હાટું કાંઈ ધરિયા હે.
તો જો મસાલો હે ને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આમાં છે બાફેલ બટેટા, ડુંગળી, મીઠું, હળદર, ધાણા જીરું ને પકોડાનો મસાલો ને ચટણી નાખી લીલી ખાંડેની, ધાણા ને મરચાં ને
આવો જ મોટો.
એ કયું આનું કરાયું?
લસણની.
ઓલી ભીંડીનું?
ના રે ના.
હા.
આવે આવી પણ મોટું.
તો એ હે ને આપણી મસ્ત મીડિયમ મીડિયમ પકોડા ભરી લઈએ, બહુ નથી ભરવા.
એ અમે એટલા દોસ્તાર છે ને ઓલા ખાંડલે પટેલ એની પડી
હા.
મીડિયમ હોય ને તો ભાવે, નકર ઓલા હે ને નેકરો મસાલો જ મોંમાં આવે.
એની કયું કે આને કદાચ જોતું હોય ને તો કે કરાવ લે કે મારે કઈ જોતું ને.
તો બે બ્રેડના પડીકા હે.
હા.
8 વાગે ગા હટાણે ને અમારે પકોડાની પાર્ટી ચાલુ થઈ ગઈ છે. પેલો ઘાણવો ધ્રિયા ખાય હો. ધ્રિયા તી સાયખું પકોડું?
આવ્યું સપનું.
ધ્રિયા તો કાસા ખાતી હતી, હું ભરતી હતી ત્યારે.
ઓકે ઓકે કે ને.
આ બીજો ઘાણવો સડે. આ બે બે કટકા કરી નાખ્યા, બે બે કટકા કરવાના જે બાકી છે.
હાલો પકોડા ખાવા કે.
ને જીવતી બેન પકોડા ખાવા બોલાવે છે બધાયને.
હાલો પકોડા ખાવા.
ધ્રિયા તું તો બરી કોકની કહે હાલો બધાય
બરી.
બધા ચાલો.
પકોડા ખાવા,
પકોડા ખાવા બધા ચાલો.
વેલેરા આવજો નક પતે જાહે,
બધા લાલજો નગન પતે જાય.
હું ખાઈ જાય નકણ
કન હું ખાઈ જાય.
પછી કેતા નહીં.
બસ કેતાની.
ઓકે. ને અમારે મહેમાન ગામમાં ગા તે કારો ખાવે ને બધા હાજરમાં ઉતા ને બેહે જાવ, પછી આઈ હે તારો રે ઈ બેહે જાય નાથો ને હાજો ભાઈ ગા ગામમાં.
હું તો સાર લઈને બેઠી કે દૂધ થઈ
તો હાલો,
દૂધમાં તાર બાપાને દૂધ
તો જરાક પકોડાનું રિવ્યુ આપજો. કેણી સાથે લીધું
ઉઠાઈ હિંગાઈ.
રિયા?
કેવા
પકોડા કેવા થયા?
કેવા?
રૂપારા થયા? વારે વાહ. આ તાન પૂછ કે કેવા થયા પકોડા?
કેવા છે?
આ સગે.
બટેટાનું હોય ને મારી પાસે.
ઈ ન ઠરે, બટેટા હોય ને એટલે ન ઠરે ઘડીકમાંથી. બહી જ ખાવાનું છે, કોરે મોરું જ કે મસાલા વાળું ખાવાનું થાય?
કઈ ઈ ખા, ઈ કઈ ખા.
ત્યાં પડ્યું તો ઈ ખાય.
ઈ નો હાલે ને.
હું તો પડ્યું તો
જો ઈ પડ્યું તો ઈ ખાય, લંબાવવા કોણ હવે?
હાલે એવા કરે.
કાંઠા કાઢી નાખજો, વચમાંથી ખાઈજો.
યાર તો લંબાયું નહીં.
હમ તો આ લે લો ને, ભાવતું હોય તો આમાંથી આ તર્યા વગરનું છે ઈ સવાતું હોય તો. ધ્રિયા રૂપારા થયા ને પકોડા તો વાંધો ને, ભાવે તો નહીં, થોડા ખાઈ હો, મારા હાટું રાખજે હો ને. કેટલા ખાય? અરે રાખાઈ ખાઈ જવા તો ખાઈ જા.
એટલે બે ચટણી.
તો ફાઇનલી જો અટાણે હે ને કપાસ ભરવાનું કામ હાલે. બોરેલો આવે ગો, બોલેરો કાં કહેવાય, બોલેરો કેમ્પર.
કેમ છે?
અંધારા પડે, બહુ અંજવારા નથી પડતા. યારા પાણી કરે ને વર્ગે ગા.
પ્રિયા કુંતી હતી, તાર ઉતાર્યો હતો ને પ્રિયા ઉતારી મૂકી દે.
કાં ધ્રિયા? એ ધ્રિયા આવતી રે.
બધા લગન કુંતી હતી.
ધ્રિયાબેનની મજા આવે ગઈ ઠેકડા મારવાની.
હું તો ખરી
આવતી ને તા કારના બરીકી હતી. એ ધ્રિયા, તારે હુવાનું કામ લેવું?
હાલને બેન.
વાંદરાના જે ટેકે આતી.